સર, કેંગેન વોટર ઘરે બનાવી શકાય?
કેંગેન વોટરની મિકેનિઝમ આપણે સૌપ્રથમ સમજવી પડશે. કેંગેન વોટરના મશીનમાં રહેલી પાંચ, સાત કે નવ જે પ્લેટ હોય છે એનું ફંક્શન એસિડિક કે બેઝિક અલગ અલગ પીએચ પ્રમાણે પાણીના અણુઓને અલગ કરવાનું છે. તો અલ્ટિમેટલી એનો ફાયદો એ હોય છે કે એમાં રહેલા ફ્રી રેડિકલ્સ અને પીએચ બેલેન્સ વાળું વોટર જે ફૂડ માટે અલગ અલગ પર્પઝથી અને બોડી માટે પીએચ બેલેન્સનું કામ કરે છે. તો શું આ મિકેનિઝમ આપણે ઘરે કરી શકીએ? આના માટે આપણે તામ્રજલ બનાવવાનું છે. કોપરના બોડી માટે ઘણા બધા ફાયદાઓ છે. પહેલું તો બોડીના ડાયજેશનના ડિટોક્સિફિકેશન માટે, આ સિવાય આયર્નના એબ્ઝોર્પ્શન માટે, ઇકોલાઈ અને કોલેરા જેવા બેક્ટેરિયા પણ કોપર સામે ટકી નથી શકતા, એટલે ડાયજેશનના ઇમ્પ્રુવમેન્ટ માટે આનો ઉપયોગ સારી રીતે થાય છે. આ સિવાય હિમોગ્લોબિનની ટકાવારી વધારવા માટે, મસલ ક્રેમ્પ, જોઈન્ટ આ બધાને ઘટાડવા માટે, બોડીના ઇન્ફ્લામેટરી રિએક્શનને બેલેન્સ કરવા માટે કોપરનો ઉપયોગ થતો હોય છે. તો આ પર્પઝ તામ્રજલથી સોલ્વ થાય છે. તો તામ્રજલમાં રહેલું વોટર જો શરીર માટે વાપરવામાં આવે તો એના અગણિત ફાયદાઓ છે.